દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણિયાદરા ગામ નજીક આવેલ મહાલક્ષ્મી હોટલ ખાતે LPG ટેન્કરોમાંથી અનઅધિકૃત ગેસ રિફિલિંગ પકડી પાડતી દહેજ પોલીસ. ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલ હોય, જે એકમોમાં બાંધકામ માટે તથા એકમો શરૂ કરવા માટે બહારથી મોટા પાયે ઔદ્યોગિક એકમોને લગતો સામાન આવતો હોય છે. જે સામાનોમાં કોઈ ગેરરીતિ કે છેતરપિંડી કે ચોરીના કે વાહન ચોરીના બનાવો ન બને અને આ પ્રકારની પ્રવૃત્તિ સદંતર નાબૂદ રહે તે માટે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ, વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચ જિલ્લા નાઓને સૂચના આપેલ હતી. જેના આધારે નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ નાઓના માર્ગદર્શન મુજબ દહેજ police station police inspector H B Jhala નાઓએ night patrolling દરમિયાન પોલીસ સ્ટેશન વિસ્તારના ગોડાઉન તથા પાર્કિંગ એરિયા ચેકિંગ કરી અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હતી. જે અનુસાર દહેજ પોલીસ સ્ટેશનના માણસો નાઇટ પેટ્રોલિંગમાં હતા તે સમય દરમિયાન દહેજ આમોદ રોડ પર પણિયાદરા ગામ નજીક આવેલ મહાલક્ષ્મી હોટલના પાર્કિંગ ગ્રાઉન્ડમાં પાંચેક જેટલા ટેન્કરો તથા એક બોલેરો પિકઅપ ગાડી પડેલ હતા. જે જગ્યાએ કેટલાક ઇસમો કાંઈક ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય એવું જણાતા દહેજ પોલીસ સ્ટેશનના માણસોએ ત્યાં નજીક જઈ તપાસ કરવા જતાં પોલીસને જોઈને ભાગદોડ થવા લાગેલ, જેમાં બે ઈસમોને પોલીસે પકડી પાડેલ. જે ઈસમોને સાથે રાખી એલપીજીના ટેન્કરોની પાછળના ભાગે જોતા જેઓ એલપીજી ગેસના મોટા ટેન્કરોમાંથી નાની કોમર્શિયલ બોટલમાં સળગી ઉઠે તેવા વિસ્ફોટક ગેસનું રિફિલિંગ કરી બેદરકારી દાખવી પોતાની તથા અન્ય માણસોની જિંદગી જોખમમાં મુકાય એવું કૃત્ય કરી સદર ઈસમો કોઈપણ પ્રકારના ફાયર સેફ્ટીના સાધનો વગર પોતાના આર્થિક ફાયદા માટે એલપીજી મોટા ટેન્કરોમાંથી અનઅધિકૃત ગેસ રિફિલિંગ કરતા પકડાઈ ગયેલ. જેથી સદર મુદ્દામાલ ગુનાના કામે કબજે કરી બંને આરોપીઓને અટક કરી દહેજ પોલીસ સ્ટેશને બીએનએસ કલમ મુજબ ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં.
ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટી સંખ્યામાં ઔદ્યોગિક એકમો આવેલા હોય, તેને લગતા માલસામાનની હેરફેર દરમિયાન ચોરી, છેતરપિંડી કે તેને લગત અન્ય પ્રકારની ઘણી બધી ગેરરીતિ થતી હોય છે. તો આવી આવા પ્રકારની ગેરરીતિઓ ન થાય એ એના અનુસંધાનમાં જરૂરી તકેદારી રાખવા માટે અને જો આવી કોઈ ગેરરીતિ પકડાય તો એના વિરુદ્ધમાં અસરકારક કાર્યવાહી કરવા માટે ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ દહેજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસબી ઝાલાને સૂચનાઓ કરેલી, જે અંતર્ગત દહેજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસબી ઝાલા તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે ગતરોજ નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં નીકળેલા તો આમોદ રોડ ઉપર પાણીયાદરા ગામની નજીક આવેલી એક મહાલક્ષ્મી હોટલની આગળ કેટલાક માણસોની શંકાસ્પદ હિલચાલ જણાયેલી. તો તેઓએ ગાડી ઊભી રાખી પોલીસના સ્ટાફના માણસો સાથે તે જગ્યા તરફ જતા તેમાંથી કેટલાક લોકોએ નાસભાગ કરેલી, જે દરમિયાન બે બે માણસો પકડાઈ ગયેલા અને ત્યાં જગ્યા એ પકડાયેલા માણસોને સાથે રાખીને જગ્યા ઉપર લાવીને જોતા ત્યાં આઠ જેટલી એલપીજીના ગેસ ભરેલી ટેન્કરો ઊભેલી હતી અને એ ટેન્કરોમાંથી ગેસ કાઢીને નાની જે કોમર્શિયલ બોટલ આવતી હોય છે એલપીજી ગેસની, એમાં ચોરી કરીને રિફિલિંગ કરવાનું કામ કરી કરતા હોવાનું જણાયેલું. તો આવી ગુનાહિત પ્રવૃત્તિ માં સંડોવાયેલા બે આરોપીઓને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી. એમના વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને આ લોકો એવી રીતે આ જે કૃત્ય કરી રહ્યા હતા, ત્યાં જો કોઈ સામાન્ય પણ આગજનીનો કે એવો બનાવ બને તો એના કારણે આ આઠ જેટલી ટેન્કરોમાં જે જ્વલનશીલ એલપીજી ગેસ ભરેલો હતો એ સમગ્ર તમામ ટેન્કરો બ્લાસ્ટ થઈ શકે, મોટા પ્રકારની જાનહાનિ અને મોટી દુર્ઘટના પણ થવાની શક્યતા રહેલી હતી. તો આ સંબંધમાં જે બે આરોપીઓ પકડાયેલા છે એમની પાસેથી કુલ આ જે એલપીજીની ગેસની આઠ ટેન્કરો હતી એમાંથી રિફિલ કરીને સાડત્રીસ જેટલી ગેસ, કોમર્શિયલ ગેસની નાની બોટલોમાં ગેસ ભરીને ચોરી કરીને ભરવામાં આવેલો હતો એ સાડત્રીસ બોટલો તથા આ ગેસ ટેન્કરમાંથી ગેસ બોટલોમાં ટ્રાન્સફર કરવા માટેના જે રબરની પાઇપ કે જે અન્ય સાધનો હતા એ તમામ સાધનો આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલા છે. અને આ આરોપીઓ આ ગેસની બોટલો હેરફેર કરવા માટે એક પિકઅપ બોલેરો ગાડી લઈને પણ આવેલા હતા, એ પણ ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. આમાં આ મહાલક્ષ્મી હોટલનો જે માલિક છે ધનારામ લુહાર, એ પણ આ ગુનામાં સંડોવાયેલો જણાઈ આવતા તેની પણ ધરપકડ કરવામાં આવેલી છે. અને આ પકડાયેલા બે આરોપીઓને ગુનાના કામે અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે. અને આ ગુનાહિત તેમની જે પ્રવૃત્તિ હતી એમાં જે બીજા અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં પણ આગળ વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે.